મિત્રો, લોભ અને લાલચની કોઈ સીમા નથી હોતી. પૈસા પાત્ર અને સરકારના ક્લાસ વન અધિકારી હોવા છતાંય પૈસાની ભૂખમાં માણસ કેટલી હેવાની દાદરી શકે છે, આજે એની વાત મને તમને કરવી છે. મિત્રો, તમે જે ફોટો જોવો છો ને સીસીટીવીનો એક અંશ છે, જેમાં એક વડીલ તમને ચાલતા દેખાય છે, એમનું નામ છે પુરુષોત્તમ પુતેકર. મિત્રો, વડીલની સંપત્તિ કરીબન ત્રણસો કરોડથી થોડીક વધારે છે અને આ બસ કેમેરામાં એમની આ છેલ્લી ઝલક જોવા મળીને ત્યાર પછી તો દસ મિનિટમાં એનો જીવનથી બુઝાવી દેવામાં આવ્યો અને વડીલ છે એ કાયમ માટે આલીશાન મકાનની દિવાલની ફ્રેમમાં છબી બનીને રહી ગયા. મિત્રો, આખી ઘટનાની વાત કરીએ તો મિત્રો આ ઘટના છે ભારતનું ઓરેન્જ સિટી કહેવાય તેવા મહારાષ્ટ્રના Nagpur શહેરની. વ્યક્તિનું નામ પુરુષોત્તમ પુતેકર, એમની વાઈફનું નામ શકુંતલા અને દીકરો ને દીકરી હતા. દીકરાનું નામ છે મનીષ. મિત્રો, હવે દીકરો છે એમબીબીએસ થયેલો છે. હવે એમણે નક્કી કર્યું દીકરાએ કે મારે છે એમએસની પરીક્ષા આપીને માસ્ટર ઓફ સર્જન કરવું છે. એનાથી પહેલાં લગ્નની વાત આવે છે અને એમના જેવા જ મોભીદાર ગણાતા એવા કુટુંબ પાર્લેવાર પરિવારમાં એક માંગુ આવ્યું અને એનું નામ હોય છે અર્ચના. હવે છોકરી જે મનીષભાઈને ગમી જાય છે ને બંનેના ધામધૂમથી લગ્ન થાય છે. મનીષે પોતાની એક્ઝામ ક્લિયર કરી લીધી ને માસ્ટર ઓફ સર્જન બની ગયા અને Nagpurમાં પોતાનું મોટું એક હોસ્પિટલ ખોલ્યું. અને અર્ચના અને એનો ભાઈ પ્રશાંત બંને પણ ભણવામાં ઇન્ટેલિજન્ટ હતા અને બંને જણા મહારાષ્ટ્ર પબ્લિક સર્વિસ કમિશનની એક્ઝામ પાસ કરી અને ક્લાસ વન અધિકારી બની ગયા. અહીંયા કને મનીષભાઈનું હોસ્પિટલ પણ સારું એવું ચાલતું હતું અને એમની વાઈફ અર્ચનાબેનને એક પછી એક પ્રમોશન મળતા ગયા અને તેઓ ગડચિરોલીને ચંદ્રપુરમાં assistant director of town planning તરીકે ફરજ બજાવતા હતા. હવે પુરુષોત્તમભાઈની એક દીકરી હતી, એમને એમણે લગ્ન સારી જગ્યાએ કરાવી દીધા હતા અને એકવાર જમવા માટે જ્યારે બધા ભેગા થયા ત્યારે પુરુષોત્તમભાઈએ વાત કરી કે આપણે આપણી સંપત્તિમાંથી એક હિસ્સો છે ને આપણી દીકરીને આપવાનો છે. હવે મનીષે કીધું આમાં મને કોઈ વાંધો નથી પિતાજી, તમને મજા આવે એમ કરો. હવે આ વાત છે ને અર્ચનાને ખટકવા માંડી. ત્યારે તો એ તે કાંઈ ન બોલ્યા, મૂંગા મોઢે જમી લીધું અને શાંતિથી રૂમમાં ચાલ્યા ગયા અને મનીષભાઈનો વારો કાઢ્યો. હવે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને મનીષે એમને સમજાવ્યું કે આ મારા બાપની સંપત્તિ જેને મજા આવે એમ કરે એમ આપણાને બોલવું જોઈએ નહીં. પણ જે પણ સમજાયું એ તો અર્ચનાબેનને કાંઈ ફરક પડ્યો નહીં. અર્ચનાબેને તો મનોમન નક્કી કરી લીધું હતું કે મારી આ સંપત્તિ છે એમાંથી એક ફૂટી કોડી પણ મારી હું નણંદને આપવા માટે તૈયાર નથી. અહીંયા મિત્રો પુરુષોત્તમભાઈની ભૂલ એ હતી કે એમણે વસિયત તૈયાર નથી કરી અને આની હંમેશા મૌખિક ચર્ચા થતી ને જ્યારે પણ ચર્ચા થતી એટલે અર્ચનાબેન છે એ મનીષભાઈ સાથે ઉગ્ર બોલાચાલી કરતા. અને પછી એક દિવસ છે અર્ચનાબેને સાંભળી લીધું કે ભાઈ પુરુષોત્તમભાઈ છે વકીલ સાથે કંઈક વાત કરી રહ્યા છે ને એમને ખબર પડી ગઈ કે જો આ વસિયત બનાવશે તો એમની દીકરીને અવશ્ય ભાગ આપી દેશે, એટલે મારે ગમે એમ કરીને મારી નણંદને કાંઈ આપવું નથી. અને મિત્રો મનોમન એમણે નક્કી કરી લીધું કે હવે મારે જે પુરુષોત્તમભાઈને પતાવી નાખવાના છે અને એના માટેની પ્લાનિંગ શરૂ થઈ ગઈ. હવે આની વાત એમણે છે ને એમના ભાઈ પ્રશાંત સાથે પણ કરી હતી અને એમની એક અસિસ્ટન્ટ હતી પાયલ, એમના સાથે પણ એમણે આ વાત કરી હતી ને બંને જણા હંમેશા પ્લાનિંગ કરતા કે ગમે એમ કરીને હવે આજે પુરુષોત્તમભાઈને છે મારી નાખવાના છે ને એક્સિડન્ટ કરાવો અથવા અન્ય કોઈ પણ એવું કંઈ કરાવી આપણે મરાવી નાખીએ કે જેથી શંકાના દાયરામાં ના આવે. અને બંને પ્લાનિંગ થઈને નક્કી કર્યું કે આપણે આમનું એક્સિડન્ટ કરાવી નાખીને આપણો જે ડ્રાઈવર છે એના સાથે વાતચીત કરી, કારણ કે એને કરોડપતિ બનવાની ઈચ્છા હતી. અને નક્કી કર્યું, અર્ચનાબેને અને ડ્રાઈવર સાથે વાત કરી કે આપણે એક એક્સિડન્ટ કરવાનો છે અને એક વ્યક્તિને પતાવી નાખવાના છે અને હું તને એક કરોડ રૂપિયા આપીશ. હવે એક કરોડની વાત સાંભળી અને એમના ડ્રાઈવરને તો થઈ ગયું કે આના માટે તો ગમે એ કરવા તૈયાર છું. પછી અર્ચનાબેને કીધું કે આપણે બીજા કોઈને નહીં પરંતુ મારા સસરા પુરુષોત્તમભાઈનો એક્સિડન્ટ કરીને એમને ઉડાડી નાખવાના છે. હવે આ વાત સાંભળીને પહેલાં તો ડ્રાઈવરે ચોંકી ઉઠ્યો, પણ પછી વાત હતી એક કરોડની એટલે એનો મન લાલચમાં આવી ગયો. અને અર્ચનાબેને કીધું કે તારા કોઈ મિત્રો હોય ને તો એને તું જાણ કર. એને કીધું કે મારા બે મિત્ર છે, એમાંથી એક નીરજ છે ને એક સચિન છે. આ સચિન છે એ જીગરવાળો છે ને એ બધું કામ કરવા માટે તૈયાર છે, પણ એની એક માંગ છે કે એને ગઢચિરોલીમાં બિયર બારનું લાયસન્સ જોઈએ છે. જો તમે એને એ અપાવી દો તો આ કામ કરવા માટે તૈયાર છે. આ મિત્રો એ ક્લાસ વન અધિકારી હતા એટલે એમના રાજકારણીઓ સાથે પણ સારા એવા સંબંધ હતા. અને ગઢચિરોલી અને ચંદ્રાપુરમાં એમણે જમીનો જે ખોટી રીતે જે એ લેન્ડ માફિયાઓને આપી દીધી હતી, એટલે એમનો ત્રાસ પણ ખૂબ જ એ એરિયામાં વધારે હતો. અને રાજકારણીઓ સાથે સારા સંબંધ હોવાથી એમણે કીધું કે આ હું લાયસન્સ અપાવી દઈશ, પણ એને કે આ મારું કામ કરી દે. હવે મિત્રો એમણે સાડા ત્રણ લાખ રૂપિયા છે એ સચિનને આપ્યા અને થોડાક દાગીના પણ આપ્યા અને સચિન જે કામ કરવા માટે તૈયાર થઈ ગયા. મિત્રો આઠ પાંચ બે હજાર ચોવીસ અને સોળ પાંચ બે હજાર ચોવીસ બે વાર છે તેઓ પુરુષોત્તમભાઈની પાછળ કાર લઈને ગયા, પણ એમને સફળતા મળી નહીં. અને એ સમય દરમિયાન જ એમના વાઈફ શકુંતલા છે એમને પગમાં એક નાનકડી સર્જરી થઈ હતી અને એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. હવે સર્જરી તો સક્સેસફુલ થઈ હતી અને એ સવાર સાંજ છે એમના વાઈફને મળવા જતા અને ઘરે પાછા આવી જતા. હવે બાવીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે તેઓ હોસ્પિટલમાં એમના વાઈફને મળવા ગયા અને સવારે દસ વાગે જેવા બહાર નીકળ્યા એટલે સચિન અને નીરજ કાર લઈને ઊભા જ હતા. અને પુરુષોત્તમભાઈ નક્કી કર્યું હતું કે પોતાની દીકરીને મળવા જવું છે એટલે પગ ઉપાડ્યા અને મિત્રો પાછળથી માનેવાળા ચોકમાં આ બંને જણા કાર લઈને આવ્યા અને પુરુષોત્તમભાઈને એક્સિડન્ટ કરી નાખ્યો અને એમને ઢસડીને થોડાક આગળ લઈ ગયા. અને મિત્રો પુરુષોત્તમભાઈનો બ્યાસી વર્ષની ઉંમરે ત્યાં ને ત્યાં અવસાન થઈ ગયું. હવે મિત્રો આજુબાજુના લોકોએ સચિન અને નીરજને પકડી લીધા અને પોલીસને તાત્કાલિક જાણ કરી. હવે એ જગ્યા છે એ અજની પોલીસ સ્ટેશનના હદમાં આવતી હોવાથી પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી આવી અને સચિન સામે અકસ્માતનો ગુનો નોંધી અને બે કલાકમાં તો એને જામીન આપી દીધા. હવે મિત્રો કહેવાય છે ને કે ભગવાનના ઘરમાં દેર છે અંધેર નથી. આ દ્રશ્ય છે એ ત્યાંના વગદાર સજ્જન જોઈ ગયા હતા. તેમણે રવિન્દ્ર સિંગલ ત્યાંના જે પોલીસ કમિશનર છે તેમને જાણ કરી કે આમાં સો ટકા નક્કી કાંઈ કાળું થયું છે, તમે એકવાર આને ચેક કરાવો. અને મિત્રો ત્યાંના પોલીસ કમિશનર રવિન્દ્ર સિંગલે સીબીઆઈને ટીમને આ કેસ સોંપી દીધો.
અને જ્યાર પછી સીસીટીવી તપાસવામાં આવ્યા ત્યારે ખબર પડી કે આ કોઈ અકસ્માત નથી, રીતસરની હત્યા કરવામાં આવી છે. અને પછી પોલીસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બંને ભેગા થઈ અને સચિનને પકડી લીધો ને જે સચિનને પ્રસાદી આપી છે તેણે તો વટાણા વેરી નાખ્યા. એણે કહ્યું, અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ, માસ્ટર માઇન્ડ તો અર્ચના મેમ છે. અને એણે એક પછી એક નામ આપ્યા અને પોલીસે તારીખ છ છ બે હજાર ચોવીસના દિવસે અર્ચના, એમનો ભાઈ પ્રશાંત, એમનો ડ્રાઈવર સાર્થક, નીરજ અને એમની અસિસ્ટન્ટ એવી પાયલની ધરપકડ કરી અને કોર્ટ પાસેથી રિમાન્ડ માંગી લીધા. અને મિત્રો, ત્રણ દિવસમાં તો કેસ સોલ્વ થઈ ગયો. હવે નીરજ અને સચિન પાસેથી એમને બે કાર, સાત મોબાઈલ ફોન જપ્ત કર્યા અને સચિનના ઘરમાંથી જે સાડા ત્રણ લાખ રૂપિયા કેશ અને જે સોના દાગીના હતા એ પણ જપ્ત કરી લીધા. અને મિત્રો, આ કેસ સોલ્વ થઈ ગયો. અને ત્યાર પછી એક્સિડન્ટનો કેસ નોંધી અને અજની પોલીસ સ્ટેશનના જે પણ અધિકારીઓ હતા જેમણે સચિનને જામીન આપી હતી એ પણ શંકાના દાયરામાં હતા, એટલે એમની પણ પૂછપરછ કરવામાં આવી. મિત્રો, એક વહુએ ત્રણસો કરોડની સંપત્તિ માટે પોતાના સસરાની હત્યા કરાવી નાખી. એટલે મિત્રો, માણસને છે ને પૈસાની લાલચ આંધળો કરી નાખે છે. જેટલા પૈસા વધારે ને એટલી ભૂખ વધારે જાગતી હોય છે. અને હવે લોકોની એ પણ આશા હતી કે અર્ચનાબેને જે લેન્ડ માફિયાને ખોટી રીતે જમીન આપી દીધી હતી એના સામે પણ સરકાર છે કાંઈ નજર રાખશે અને ફેસલો સંભળાવી અને પાછી જમીન એમના પાસેથી લઈ લેશે. મિત્રો, પૈસા ઓછા હોય સારો, પણ આવી લાલચ જાજી સારી નહીં, જેના કારણે પોતાના ઘરના એક સદસ્યની જ હત્યા કરાવવી પડે. એટલે મિત્રો, જેટલું છે એટલામાં રાજી રહો.